શરૂ થઈ ગઈ છે દીદી, તો અમે તમારી માટે લાવ્યા છીએ કાર્પેટ આસનનો સેટ પૂરો. ઢગલો ડિઝાઇનનું છે, ઢગલો કલર, તો તમને વ્યવસ્થિત બતાવી દઈએ. જેવું આસન અને એવી કાર્પેટ મળી જવાની છે. જોઈ લો, તમે જોઈ શકો છો, આમાં સેમ ટુ સેમ કાર્પેટ અને આસન, છ આસન આવશે અને આમાં કલર પણ મળી જશે. જો કાર્પેટ ખોલીને બતાવી દઈએ, જોઈ લો, છે ને એકદમ જોરદાર કાર્પેટ, ઢગલો ડિઝાઇન આવી છે. જોઈ લો, સેમ કાર્પેટ અને સેમ આસન, તમારી લાડલી દીકરીના કરિયાવર માટે જોરદાર વસ્તુ. જોઈ લો, સેમ ડિઝાઇનમાં ત્રણ કલર મળી જવાના છે. હવે તમને બીજી ડિઝાઇન બતાવી દઈએ. જોઈ લો, આમાં હાથીવાળી ડિઝાઇન. જોઈ લો, આમાં હાથીવાળી ડિઝાઇન પણ છે, હરણવાળી છે અને ત્રણ કલર આવશે. ડિઝાઇનો તો ઢગલો છે ડિઝાઇનનો. સેમ ટુ સેમ આસન પણ મળી જવાના છે. લ્યો, તમને આસન પણ બતાવી દઈએ, આની ઉપર મૂકી દો. જોઈ લો, સેમ ટુ પણ સેમ ટુ સેમ આસન. આમાં ત્રણ કલર ડિઝાઇન છે. જોઈ લો, ઢગલો ડિઝાઇન. જોઈ લો, આ ડિઝાઇન છે, આમાં કલર છે. જોઈ લો, આ ડિઝાઇન છે, આમાં કલર આવશે. સેમ કાર્પેટ ને સેમ આસન મળી જશે. તો જલ્દી જલ્દી મુલાકાત લો Gayatri mall palitana, જે લોકેટેડ છે બસ સ્ટેન્ડની સામે. આવી તો ઘણી બધી હેન્ડલૂમમાં જોરદાર વસ્તુ આવી છે, તો જલ્દી જલ્દી પધારો. મેરેજ સિઝન શરૂ થઈ ગઈ છે, તો દીદી અવશ્ય પધારજો. એકવાર તમારી મેરેજની ખરીદી કરવી હોય તો એકવાર મનમાં જરૂર વિચારજો કે Gayatri mall palitanaમાં જોવા તો જવું જ છે. આવજો.